તો ગાઈસ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય મોગલ. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો આ છે ચીકુ, આ છે આઈસ, આ છે આઈસ્ક્રીમ અને આ છે દૂધ અને ઇલાયચીને બધું નાખવાનું છે હજુ, ડ્રાયફ્રૂટને. તો અત્યારમાં બનાવું છું હું ચીકુ ચેક. તો ચલો ગાઈસ, મોર્નિંગમાં બી કન્ટિન્યુ રહીજો. અને અત્યારે બસ બધા લોકો માટે ચીકુ ચેક બનાવવાનો છે. બધા એટલે ત્રણ ચાર લોકો છે અમે. આપણે બનાવ્યો છે આટલો ચીકુ ચેક, જોઈ શકો છો, આઈસ્ક્રીમવાળો, સ્પેશિયલ મલાઈવાળો. ને આ મારા માટે છે. અત્યારમાં હું આટલો ચીકુ ચેક પીવાની છું. જોઈ શકો છો કેટલો સરસ છે. તો આપણે આજે પીવાનો છે આ ચીકુ ચેક મારા માટે મોર્નિંગમાં. તો ચાલો, જેને પીવો હોય તે આવી જાઓ મોર્નિંગમાં.
હે ગાઈસ, કેમ છો? જય માતાજી, બધા મજામાં જ હશે. તો ગાઈસ, જમવાનું થઈ ગયું છે રેડી ને આપણે જમવાનું કર્યું છે બંધ. તો રાત્રિનો સમય થઈ ગયો છે ને આપણે કર્યું છે ફ્રૂટ ચાલુ, કેમ કે ફ્રૂટનો મિનિંગ એ છે કે ફ્રૂટ્સ ખાવાથી થોડું હલકું ફીલ થાય છે. અને બટ અને હું છે ને એક્સરસાઇઝ ચાલુ કરી છે, તો ડાયટ પ્લાન ફોલો કરું છું. તો અત્યારે થોડી સેવ ખાઉં છું, કેમ કે સેવ થોડીક મતલબ સેહત માટે સારી છે અને પ્લસ કે થોડી ભૂખ નહીં લાગે એ માટે. અને ફ્રૂટ છે તો એ હલકાઈ માટે અને પ્લસ કે ડાયટ પ્લાન ફોલો કરું છું. તો આમાં ઘણી બધી વસ્તુ એડ કરી છે. પપીતા છે, પછી દ્રાક્ષ છે, પછી દાડમ છે, પછી ઘણી બધી વસ્તુ મિક્સ કરી છે. તો તમે મને છે ને કોમેન્ટ કરીને જણાવજો કે મારે કેટલે સુધી વેટ લોસ કરવો જોઈએ. અને અત્યારે મારો વેટ એટલો છે, તો મેં આજે માની લો ને કે 10 દિવસની આસપાસ થયું છે ત્યારથી મેં એક્સરસાઇઝ ચાલુ કરી છે. તો મારે બંધ કરવી જોઈએ કે મારે કેટલો વેટ લોસ કરવો જોઈએ, તો કોમેન્ટ કરીને મને જણાવજો.
ખાસ ને શેષ ફૂલતા નથી બહુ આમાં. ટેસ્ટ કરો.
ફૂલતા કેમ નથી? તમે એનું કામ કર્યો.
લે એ બા. હા હા, લે લે લે. ફૂલાની છે. હા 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 હા. થોડુંક પેટમાં પડ્યું ને તી હો. હા, પેટમાં પડ્યું ને થોડુંક, એટલે નકર તો ઈ.
આરુ આઈ.
હાલો હાલો હાલો, કોણ? હાલો હાલો હાલો. હા, પપ્પા હાલ, પપ્પા હાલ. હાલો હાલો. હા. <laughs>
હમ હા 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 હા
ઓ હારું હાલ, હારું હાલ, હારું હાલ હાલ. પાપા શું પાપા આવ્યા? હારું પપ્પા આવ્યા, પપ્પા આવ્યા તો પપ્પા આવ્યા, પાપા આવ્યા, પાપા.
શું કરે છે બચ્ચા? છોટા બચ્ચા, બચ્ચા, બાબુ ચણા, બાબલુ, ભૂરું, how how ભૂરું, નાનું ભૂરું, છોટું ભૂરું, હે ભૂરું, નાના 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 ભૂરા, છોટા સા બેબી ભૂરા, નાનું છોટું ભૂરું. ચાલો ઊભો થઈ જા, ચાલો ઊભો થઈ જા, ચાલ ઊભો થઈ જા, અહીંયા પર આવી જા, અહીંયા પર આવી જા. નહીં આવું? અરે બાબુ, અલા આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો બચ્ચું, આવી ગયું, નાનું બેબી આવી ગયું, બેબી આરું. મોર્નિંગનો ટાઈમ હતો તો પછી હું થોડા મારા ઝાડ છે ને એ ઠીક કરવા લાગી, તો પત્તા થોડા એમાં સુકાઈ ગયા હતા. તો મેં પછી મમ્મીએ કીધું કે પત્તા બધા કાઢી નાખ, તો મેં કીધું ચલો ઓકે. તો હું મારા પ્લાન્ટ ઠીક કરું છું. મારા પ્લાન્ટમાં કંઈ થાય એ મને ના ગમે. તો જોઈ શકો છો હું મારા ફ્લાવર્સ એન્ડ મારા હરેક પ્લાન્ટની હું કેટલી કેર કરું છું. બટ મારા મમ્મીને નહીં ગમતું ને, તો મમ્મી પછી હે ને એ પછી ઝાડ અલગ અલગ કરી દે, પછી પ્લાન્ટ મારે તોડી કાઢે. અમુક વાર હું ઘરે ના હોય ને, પછી તોડીને પાછા કહે કે જો તૂટી ગયું, તૂટી ગયું, એટલે કમ થઈ જાય ને. અને મમ્મીને હે ને ઝાડને એવું બધું નહીં ગમતું, પણ મને ગમે છે. તો પછી હું થોડી કેર કરું છું. અને મને પહેલાંથી જ મને ફ્લાવરિંગનો બહુ શોખ છે, પણ મમ્મીને નહીં ગમતું, તો મમ્મીના કારણે પછી થોડું પેલું કરવું પડે. તો પછી મમ્મીને બી સમજવું જોઈએ ને. તો અત્યારે મોર્નિંગમાં જો હું મારા પ્લાન્ટ બધા ઠીક કરું છું અને પછી હવે જોઈએ આગળ હવે આખા દિવસની અંદર શું કરીએ છીએ, હું બ્લોગમાં બતાવીશ. તમે બી કન્ટિન્યુ રહીજો બ્લોગની અંદર.
આરોહી, આરોહી,
વાહ.
કાળું કાળિયાની બેનની આરોહી, આરોહી તરબૂચની ચાલ ખાઈ.
ના ના મળજે. ઓ આરો સેલ્યુ ખાય ને.
તરબૂચ નથી ખાતી કા?
સેલ્યુ ખાય. ઓ દાદુ છે એ ઓ ખાઈ દે, ખાઈ દે.
બહુ મરચા ભરી ગઈ.
હા, ખાવ દે, ખાવ દે. ઓહો.
હો.
પછી એ પોસ્ટ દઈશ હો.
વિડીયોની પોઝ દે. હે, પોઝ દે, પોઝ આપો છો?
હા, ખાઈ ગઈ, ખાઈ ગઈ, ખાઈ ગઈ.
ભલે આપો.
આય, ખાઈ ગયો, ખાઈ ગયો.